સીધો પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન થી ઘીરે. ક્યાંય અવરા લખણ શીખીને આવ્યો ને તો વારો સડાઈ જશે વારો. લેતી ન થા, જાવા દે. હાલ.
બટા, કાયમ મોઢું બગાડીને નીહરે. એ ક્યારેક તો નોકરીએ વહુવારે દાંત કાઢીને તો જા.
એ એની સામું દાંત નથી કાઢવા, ક્યારેક હું તમારા દાંત કાઢી નાખીશ.
ઓય બાદશાહ,
અને નોકરીએ સાહેબ બધા વટતા છે એટલે દાજ બધી ઘીરે ઉતારે છે.
ભાઈબંધ, ભાઈબંધ,
સમજો ભાઈબંધ, તું મને માફ કરી દીજે. બીકમાં ને બીકમાં બધું મારે જ કહેવાય ગયું છે.
આહાહાહા, તે ભલામણા આખી બાજી બગાડી વારી. માણ આમ પાટે હાલ્યું જતું ભલામણા.
પણ ભાઈબંધ, તારી વહુ એક આવી હોત ને તો હું નો કાંઈ બોલે, પણ તારી હારીને જોઈ ગયો ને અને પછી મને ઓલા તારા ઘરમાં માર્યો તો ને એ બધું યાદ આવી ગયું ને, એટલે મને એમ થયું કે તું એ પકડાઈ ગયો છો, એટલે મારે હાસુ કહેવાય ગયું.
ભલે ભાઈબંધ, આમ જો તારો પ્લાન હતો ને એ રેડી હતો, પણ તું ઢીલો પડ્યો. આમ જો બીજો પ્લાન એકાદો દે.
ભાઈબંધ, હવે મારે તને પ્લાન કયો દેવો? હવે આ તાર જે છે ને એમના હેખે દેખે દી કાપ્યા રાખીને હું તો કહું.
ભલામણા પેલા તે મને રવાડે સડાયો અને અત્યારે તું મને ના પાડે. હવે બધી વાત મારા વહુને જઈને કરું કે આને જ મને સડાયો હે.
અરે ભાઈબંધ, જે ઘડીક રે, મને કઈક વિચારવા દે તું.
આ તો વિચાર.
ભાઈબંધ, આઈડિયો આવી ગયો મગજમાં, બોલ.
બોલ બોલ.
આમ જો તારી બાયડી રહીને એ હવે આમ જો પ્રતિવર્તા નારી થઈ જાય પછી.
હે, એવું જ મારે જોઈએ
હા, આમ જો તને જમાડ્યા પછી જમે.
હે.
હા,
ભાઈબંધ બોલ કાયો કા. વાહ ભાઈબંધ વાહ,
આમ જો મેં કીધું ને એમ જ કરજો હો. તું જા જા તમ તારે.
કાંઈ વાંધો નહીં, સારું ભાઈ. ગાંડી ગાંડી ગાંડી
મારો ખોતીડો પાછા કાંઈક નવા નાટક શીખીને આવ્યો છે.
ગાંડી, નાટક નથી, મને કારોતરો કરડી ગયો મારા હાથે જો.
આ કેમ કરતા કરડ્યો?
આમ જો ગાંડી, પોલીસ સ્ટેશન મારો સાહેબ આવવાનો હતો અને પૂઠામાં બધું એમણે પડ્યું હતું. મેં કીધું પૂઠા ફેરવી નાખું, પૂઠામાં હાથ નાખ્યો, તરત જવું પડી લીધું. ગાંડી હવે હું નહીં જીવું, જીયા મુવાના જોહાર. ગાંડી મને ફેર ચડે, ચક્કર આવે.
એ તમને કાંઈ નહીં થાય, તમે ઉપાધિ કરો માં, હું હમણાં જ બાઈક કોકને હાથ પાડું છું.
ગાંડી મારી વાત સાંભળ, સમજો, તે મને ઘણું દુઃખ દીધું.
હા. હા.
હું વહી જઈશ. હું વહી ગયા પછી મારા બાપાને હાસવજે.
આ નોકરીએથી કેમ વહેલો વ્યો આવ્યો? ઓ બેટા, શું છે?
એ બાપા, અહીં હાલો, અહીં હાલો.
ઓ બેટા, શું થયું?
એ તમારા છોકરાને યારું કરડી ગયો.
હે?
હા બાપા, આમ જો તમે કાયો કા ગામમાં જાઓ અને કોકને બોલાઈ આવો. સ્વામી, સ્વામી, હુતા નહીં, હુતા નહીં, નકર કોઈ દી નહીં ઉઠો તમે.
ગાંધી, આ ખોલવાની કોશિશ કરું તો ખોલતી જ નથી.
હા. હા, જાગો, જાગો તમે. આઈ એમ, આઈ એમ. હે ભગવાન, મારા નાથને કાંઈ ન થવા દેતા. હું હોળ હોમવાર રહીશ.
આ મોરલી બગાડી બગાડી તો મોઢું મીડ્યું દુખવા. આ ક્યારે મરશે?
ગાંધી, તે મને બહુ દુઃખ દીધું.
હા.
હું વહી જઈશ પછી તને બહુ મારી યાદ આવશે.
ના ના સ્વામી, ભૂલ થઈ જાય, મારી ભૂલ થઈ જાય. જાગો તમે, જાગો.
કા બાપા, હું થયું?
મારા એક દીકરાને જનાવર કહ્યું કે તમે ઉતારો છો?
હા બાપા, એ ઉતારતા તો આવડે જનાવરો.
એ તો ઝટ હાલો મારા ઘીરે.
હાલો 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 બાપા, હાલો હાલો હાલો.
સ્વામી, સ્વામી, ઘડીક જાગો, ઘડીક.
બોલ, હું છું વરામણું મારી લીધું ને?
એ બોન, વરામણું નથી મારી લીધું, તારા બનેવીને કારોતરો કરડી ગયો છે.
હે?
હા.
એ ભૂંડી બેસમાં આને દવાખાના ભેગો કર.
એ મારા હારા ગયા છે ગામમાં, હમણાં કઈક વ્યવસ્થા કરીને આવશે. એ જાગો.
મારા બેટાની છે ને જીવતા કોઈ દી આવો જ લીધો, આ બધો દેખાવ છે.
એ બોલ, આ ભંગતો નથી કરતો ને?
એ ના બોલ, આમ નજર કે આમ જોતો.
આમાં કર્યો ક્યાં કર્યો?
જો આ હાથે.
આહાહાહા. આ તો કારોતરો કરડી ગયેલો છે.
ઝેર ઉતરી તો જશે ને?
હા બાપા, મેં એમ તો હારા હારા નાકના ઝેર ઉતારી નાખ્યા છે.
સ્વામી, સ્વામી, સ્વામી.
હવે સ્વામી વાળી માખીની જાને ઘડી કામ કરતા ત્યાં કામ કરવા દે ને.
એ હજે મારે બેને આંખું નથી ઉઘડતી.
તે ઉઘાડી દે, ઉઘાડી દે. સોટી જ પડીશું આમ એક વાર ઊભી રહે ને ધંધો કરતા ત્યાં કરવા નથી દેતી ત્યાં. બાપા, આ મારી ટાંકી નહીં લાગે ઝેર ઉતારવામાં, આ નુગરો અડી ગયો હે.
હવે મારે આનું શું કરવું?
બાપા, હવે આનો એક જ ઉપાય છે. આપણા ઇતિહાસ છે કે આગળની પત્ની રહ્યો ને એ યમરાજ પાસેથી પતિના જીવ પાછા લાવતી હતી. જો કોઈ આની પત્ની રહીને આકરું નિયમ રાખે તો આ બસે, નકર બસે નહીં.
એ તમે કયો એ નીમ લેવા તૈયાર છો, જો મારા પતિદેવ બચી જતા હોય તો.
એ ખોટી ની થામા, ખોટી ની થામા, આ તારું મોઢું જોઈને જ મને એવું લાગે છે તું નિયમ નહીં રાખી એ પૂરું.
ના ના, અમારો વહુ તો બહુ સીધા છે.
એ બાપા, એ તો એનું મોઢું જોઈને જ ખબર પડે જાય એ કેટલી સીધી છે. આવ્યું ડેંડા રૂપીના સંગ કરે ને એમથી નો સીધી હોય.
આજ મારો ભાઈબંધ અવરો જાય છે કે ઘુસાય નહીં થારું.
એ તમે તો પારકા છો, હું તો એની પત્ની છું, તમે નીમ તો કયો.
એ બહુ પોતાનો પોતાનો કરે છે ને તો હા ભાઈ, આકરું નિયમ. આ તારા પતિનું કેવું રહ્યું ને આખી જિંદગી તારે માનવું પડશે. અને તારા પતિનો અંગૂઠો ધોઈ અને કાયમ શરણામત લેવું જોઈશે. તારા પતિને જમાડ્યા પછી જ તું જમજે. અને તારા પતિને રહ્યો ને તું આખી જિંદગી પરમેશ્વર માનજે, પરમેશ્વર. બોલ, લઈએ કિસા નિયમ? કા પડી ગયું ને મોઢું ઢીલું? હમણે કહેતી હતી કે હું નિયમ લઈ લઈશ.
ના ના, હું લઈશ લઈશ, નીમ લઈશ હું.
એ લઈશ લઈશ ની દીકરી ક્યાં થા તો મન તારા બાપને બહાર નાખવા હમણે બેઠો થાય.
હે?
હા બાપા, તેમાં માલો તો આમ જો બાપા, મને આ તમારા છોકરાની બાયડી રહી ને એના ઉપર વિશ્વાસ નથી આવતો. જો એ નિયમ ભૂલી જાય ને તો તમે એને યાદ કરાવજો હો.
ઓ.
એ બોન, શું ખાઈને આવી છો? આ ગંધાય ભૂંડું.
એ બોલ, હું નથી વાયરી, તું વાયરી છો.
એ બોન, હું નથી વાહેલી.
હે?
હા.
તો હું નથી વાયરી.
હે?